ઋષિના આશ્રમમાં સંયમી જીવન જીવી રહેલા, એક સાથે ભણેલા બે સખા શ્રી કૃષ્ણ અને સુદામા. સમયની ગતિએ એકને દ્વારિકાના સિંહાસન પર બેસાડ્યા તો બીજાને જીવનની આકરી પરીક્ષામાંથી પસાર કરાવ્યા. સુદામા એક નિર્ધન બ્રાહ્મણ, પરંતુ હૃદય અમૂલ્ય, અને કૃષ્ણ જગતના નાથ, પણ મિત્રતા પ્રત્યે નમ્ર. એક દિવસ ગરીબીના ભારથી પીડિત સુદામાની પત્ની સુશીલા વિલાપ કરે છે, હે નાથ, આપના બાલસખા કૃષ્ણ આજે યદુવંશના રાજા છે. એકવાર તો મળો એમને, એ આપણી વેદના સમજશે. લાજ અને સંકોચે ઘેરાયેલા સુદામા પોતાના પત્નીના મનની વાત રાખવા માટે ત્રણ મુઠ્ઠી તાંદુલને એક પોટલીમાં બાંધી દ્વારકા તરફ પગપાળા રવાના થયા છે.
द्वारिका को देखत ही दुख सब दूर भए, दीनता धरि पिता की कहीं नहीं छाया है। मूल्यवान रत्नों की जगमग कह रही, कोष यही अपना कुबेर ने लुटाया है।
સાંભળો, મારે શ્રી કૃષ્ણને ઘેરે જવું છે. તેમના મહેલ સુધી પહોંચાડો, તમારી ખૂબ મહેરબાની.
શ્રી કૃષ્ણના ઘરે?
હા, શ્રી કૃષ્ણના ઘરે.
ઓહો, સમજી ગયો. પેલા કિશન બળદગાડીવાળો છે એને ત્યાં ને?
ના ના, હું તો દ્વારિકાધીશની વાત કરું છું. તેમને મળવા જવું છે મારે.
એ ભાઈ, તમારે તેમનું શું કામ આવી પડ્યું છે?
તે મારા મિત્ર છે.
અરે, એ તો રાજા છે, રાજા. મોટા રાજમહેલમાં રહે છે.
શ્રી કૃષ્ણને પોતાનો મિત્ર કહે છે, તે કોઈ ગાંડો લાગે છે.
<laughs>
સુદામા મારા બાળપણનો મિત્ર છે. તેના વિશે હું તમને કહું છું, તો સાંભળો.
હા સ્વામી, કહો, અમારે પણ તેમની વિશે સાંભળવું છે.
સુદામા ઘણો જ પરાક્રમી છે. તે મારી રાહમાં એક એક પગલું તપતી ધરતી પર ચાલીને આવશે. તે કર્મવીર છે. તે સાબિત કરી આપશે કે તેણે મારા સુધી પહોંચવા ઘણા દુઃખો સહન કર્યા છે. તે સૂચવે છે કે તે મારી મિત્રતાને કાબિલ છે.
હવે તો તેના કર્મ પૂરા થઈ ગયા છે, તો તેને મળવામાં આટલી વાર શા માટે કરો છો ભગવાન?
એટલા માટે દેવી, આ કોઈ સાધારણ મિલન નથી, પણ સંસારનું એક ઐતિહાસિક મિલન બની રહેશે. તમે એને એવી મળવા માંગુ છું કે સંસારના બધા જ લોકોને મિત્રતાનો અર્થ સમજાય. તેમાં રાજા કે કોઈ ભેદભાવ નથી. મિત્રતામાં કોઈ નાનું મોટું નથી.
પરંતુ ભગવાન સુદામાના મનમાં હજુ પણ રાજા અને રંકનો ભેદભાવ સતાવે છે.
એ બધા ભેદભાવના તો કાઢવા છે.
પરંતુ કેવી રીતે સ્વામી?
રાહ જુઓ દેવી, થોડો સમય વધારે પ્રતીક્ષા કરો, પછી જોઉં શું કરું છું.
સાંભળો સૈનિકભાઈ, આ દ્વારિકાધીશનો મહેલ છે ને?
હા ભાઈ, શ્રી કૃષ્ણનો મહેલ આ જ છે. તમારી હાલત જોઈને મને એવું લાગે છે કે તમારી પર કોઈ અત્યાચાર કર્યો છે અને તમે ન્યાય માગવા આવ્યા હોય.
મારા પર કોઈ અત્યાચાર નથી કર્યો અને હું ન્યાય માંગવા પણ નથી આવ્યો.
તો પછી તમે કઈ દાન દક્ષિણા માગવા આવ્યા છો?
હું દાન દક્ષિણા માગવા નહીં આવ્યો. મારે દાન દક્ષિણા નથી જોઈતી. હું દૂરથી આવ્યો છું. દ્વારકાધીશ મારા પરમ મિત્ર છે.
મિત્ર?
હા, આવા તેવા નહીં, મારા બાળપણના મિત્ર છે, મારા બાળ સખા છે.
તમને ભાન છે આ તમે શું કહી રહ્યા છો? કેવી રીતે સંભવ છે?
તમને એક બ્રાહ્મણની વાત પર વિશ્વાસ નથી થતો? ઊભા રહો, ઊભા રહો, મારી વાત સાંભળો, ઊભા રહો.
આ શું થઈ રહ્યું છે દ્વારપાળ? અને આ બ્રાહ્મણ દેવતા કોણ છે?
એ પોતાને દ્વારિકાધીશને મિત્ર બતાવે છે.
મિત્ર?
હા, તેમને મળવાની જીદ પણ કરે છે.
તમે આમનો
હું દ્વારિકાધીશનો મિત્ર છું એ તેમને મળવા જ આવ્યો છું. તમે મારી વાત પર વિશ્વાસ કરો, મને અંદર જવા દો.
દ્વારકાધીશ સુધી પહોંચાડો. તેઓ હા પાડે તો આમને આદર સહિત મહેલમાં લઈ જાજો.
આભાર તમારો, ધન્યવાદ.
તમે રાહ જુઓ બ્રાહ્મણ દેવતા, હું અંદર જઈને દ્વારિકાધીશને તમારો સંદેશો કહું છું.
તે મારું નામ સાંભળી મને ચોક્કસ બોલાવશે.
દ્વારિકાધીશની જય હો. આજ્ઞા આપો તો એક સંદેશો આપો.
જલ્દી કહે,
જલ્દી કહે, શું સંદેશો લાવ્યો છે? પ્રભુ, દ્વાર પર એક બ્રાહ્મણ આવ્યો છે, તે આપને મળવાની આજ્ઞા માંગે છે.
બ્રાહ્મણ અને મને મળવાની આજ્ઞા? આવો નિયમ ક્યારે બન્યો દ્વારપાળ? શ્રી કૃષ્ણનો દ્વાર ઋષિઓ અને બ્રાહ્મણ માટે હંમેશા ખુલ્લો હોય છે.
વાત એમ નથી પ્રભુ, વાત એવી છે કે કંઈ વિચિત્ર બ્રાહ્મણ લાગે છે અને ખૂબ જ દરિદ્ર છે. ના તો એને માથા પર પાઘડી પહેરી છે, ના તો એને પગમાં પાદુકા પહેરે છે અને તેની ધોતી પણ ફાટેલી છે અને તે કહે છે કે તે ઘણો દૂરથી આવ્યો છે.
દરિદ્ર હોવી કંઈ ગાંડાની નિશાની નથી, તે ગુનો નથી, તો તું એને પાગલ કેવી રીતે કહી શકે?
પરંતુ પ્રભુ, તે પાગલો જેવી વાતો કરે છે અને કહે છે કે તે તમારો પરમ મિત્ર છે.
जरा सोचो, कहां एक दरिद्र ब्राह्मण और कहां एक राजा। सबके सामने वो तुम्हारा सम्मान कैसे करेंगे? सुदामा, शीघ्र ही निर्णय लो, लौट चलो। सुदामा, क्या सोच रहे हो? संकोच न करो, लौट चलो। समय नहीं है सुदामा, लौट जाओ, शीघ्र ही लौट जाओ। देखो, बुलावा भेजने में कितना विलंब हो गया। यदि बुलाना होता तो अब तक बुला नहीं लिया होता। इससे पहले कि ये लोग तुम्हें सबके सामने धक्के मारकर निकाल दें, निकल चलो यहां से, लौट जाओ।
મારો પરમ મિત્ર કોણ છે? એ ક્યાંથી આવ્યો છે? શું નામ છે એનું?
સુદામા.
સુદામા?
नाम सुदामा का सुनते ही तज आसन धाये द्वार की ओरा। मुकुट कहीं तो कहीं पट उलझा, मिलने को व्याकुल धीर ना थोरा। ऐसी उतावली है गति में जैसे बावली वायु का मत झकोरा। मित्र से भेंट को मित्र चले जो धावत चाल की ओर।
ક્યાં ગયો સુદામા? ક્યાં ગયો સુદામા?
દ્વારકાધીશ, તે તો ચાલ્યા ગયા દ્વારકાધીશ.
કઈ બાજુ?
के बिछड़े दो मीत आज सन्मुख है, नैनों में दर्शनों की याचना पवित्र है।
સુદામા, મારો મિત્ર
સુદામા? દ્વારકાધીશ, મારા પરમ મિત્ર.
के मोती।
અરે, તું તારા મિત્રને મળ્યા વગર જ જતો રહેતો હતો.
તે બોલાવવામાં કેટલી વાર લગાડી દીધી.
આવવામાં વાર તો તે જ લગાવી દીધી. સુદામા, આટલા વર્ષો પછી મને યાદ કર્યો.
હું તો તમને ભૂલ્યો જ નતો.
તો આવ્યો કેમ નહીં મને મળવા? હા, હું સમજી ગયો. તે એવું વિચાર્યું હશે કે હું દ્વારકાધીશ બની ગયો છું, રાજા બની ગયો છું, તો તને ભૂલી ગયો છે, હે ને?
હા, મેં એવું જ વિચાર્યું હતું, એટલે તે બોલાવવામાં વાર કરી દીધી, એટલે હું પરત ફરી ગયો.
વાહ મિત્ર વાહ, મારી દોસ્તીની બહુ મોટી તે કિંમત લગાવી અને મારી મિત્ર પર વિશ્વાસ ન રહ્યો. શું તે મને આવો જ સમજ્યો?
નહીં મિત્ર, નહીં, માફ કરી દે મને.
અરે, મિત્રનું દિલ પણ દુખાવે છે અને માફી પણ માગે છે. ચાલ અંદર, ત્યાં જ બધી વાતો કરીશું.
હું અંદર નહીં આવું.
કેમ?
તને મળવાની ઈચ્છા હતી, આજે પૂરી થઈ ગઈ. તે મારી ઇજ્જતને, તે મારી મિત્રતાનો લાજ રાખ્યો, તારી ઇજ્જતને આંચ ના આવે એટલે હું અહીંથી જાઉં છું.
હું કંઈ સમજ્યો નહીં. તારા આવવામાંથી મારી ઇજ્જતને આંચ ક્યાંથી આવશે?
એક દરિદ્ર બ્રાહ્મણ તમારો મિત્ર, તમારા રાજ્યના અધિકારીઓ, તમારી પટરાણીઓ તમારા વિશે શું વિચારશે?
તું આજે પણ એટલો જ ભોળો છે જેટલો બાળપણમાં હતો. દ્વારપાળ, સૈનિકોને કહો કે રથ લઈને આવે અને મારા પરમ મિત્ર માટેની સ્વાગતની તૈયારી કરો. આવો મિત્રો, આવો.
વાહ ભાઈ વાહ, મિત્રતા હોય તો આવી હોવી જોઈએ. આપણે વિચાર્યું પણ ન હતું કે એક દરિદ્ર બ્રાહ્મણ દ્વારકાધીશનો પરમ મિત્ર હોઈ શકે અને મિત્રતા પણ કેવી કે જેના માટે ત્રિલોકીનાથ ખુલ્લા પગે દોડીને આવ્યા.
ખરેખર આજે આપણને મિત્રતાનો બોધ મળ્યો. હા, સાચી વાત છે, સાચી વાત છે.
શ્રી કૃષ્ણ જગતના પાલનહાર પોતે ઝૂકીને બાળ સખા સુદામાને આદર સહિત રથમાં બેસાડી પોતાની દ્વારિકા નગરીમાં લઈ ગયા છે. દ્વારિકાવાસીઓ આ અદ્ભુત દ્રશ્ય જોઈને અચંબિત થાય છે. કોણ છે આ ફાટેલા વસ્ત્રોમાં લપેટાયેલો મહાત્મા, જેને સ્વયં ભગવાન શિર પર ચડાવે છે? મહેલના દાસ દાસીઓ એમને વંદન કરી, પુષ્પવૃષ્ટિ કરી એમનું સ્વાગત કરે છે. ઊંચા સિંહાસન પર બેસાડી સુદામાના પગ દબાવવા લાગ્યા. કાંટા અને કાંકરાથી લોહી લુહાણ સુદામાના પગના તળિયાને હાથનો સ્પર્શ થયો અને ભગવાનની આંખમાંથી અશ્રુ ધારા વહેવા લાગી. રાણીના હાથમાં રહેલા સુવર્ણ પાત્રના નવશેકા જળથી નહીં, પણ ભગવાન શ્રી કૃષ્ણે પોતાના આંસુથી સુદામાના પગ ધોયા. દેખે સુદામા કી દીન દશા, કરુણ કરકે કરુણા નિધિ રોએ, પાની પરાત કો હાથ છુયો નહીં, નૈનન કે જલસો પગ ધોએ, નૈનન કે જલસો પગ ધોએ. સુદામાને કૃષ્ણ પોતાના મહેલમાં એક વિશાળ ખંડમાં આરામ કરવાનું કહે છે. સુદામા જ્યારે ખંડમાં આરામ કરતા હતા ત્યારે કૃષ્ણને પોતાની રાણીઓ સહિત આવેલા અચાનક જોઈને સુદામા કંઈક છુપાડવાનો પ્રયત્ન કરે છે અને એ જોઈને કૃષ્ણ કહે છે,
શું છુપાવે છે સુદામા?
કઈ નહીં મિત્ર, કઈ નહીં છુપાડતો.
અરે કઈ નહીં કઈ નહીં શું? કંઈક તો છુપાવે જ છે.
કઈ નહીં મિત્ર, કઈ નહીં.
અરે રે, શું કરો છો ભગવાન? મહેમાન ઉપર આરોપ લગાવો છો? મહેમાન તો ભગવાનનું સ્વરૂપ કહેવાય છે.
અરે તમે બધા તો આને અત્યારે મળ્યા છો, હું તો આને બાળપણથી ઓળખું છું. તે ખાવા પીવાની બાબતમાં ખૂબ જ સ્વાર્થી છે.
નહીં નહીં, કઈ નહીં.
અરે તું બધું એકલું જ ખાઈ જઈશ, મને બી થોડુંક આપ.
અરે પ્રભુ, તમે એકલા જ અરે પ્રભુ, તમે એક અરે પ્રભુ, અમને પણ તેનો સ્વાદ ચખાડો. શું તમે એકલા જ આરોગ્ય?
મિત્રતા કેરો મોલ નહીં, તેને કોઈ જગમાં મળ્યું ત્રિલોકીનું રાજ્ય તાંદુળની ત્રણ મુઠ્ઠીમાં. આમ સાચી મિત્રતા નિભાવવા શ્રી કૃષ્ણ માત્ર ત્રણ મુઠ્ઠી તાંદુલના બદલામાં પોતાના ત્રણેય લોકનું સામ્રાજ્ય મિત્રના ચરણોમાં ન્યોછાવર કરવા લાગ્યા. છે ગરીબી, છે દુઃખ, પણ હૈયે હોય સ્નેહ તો યાદેશ્વર ઝૂકીને કરશે તમારી દેહ. આ કથા શીખવે છે, સાચી મિત્રતામાં ઊંચ નીચ નથી જોવાતી કે નથી જોવાતી અમીરી ગરીબી. સુદામાની ફાટેલી જોડીમાં ભલે ત્રણ મુઠ્ઠી તાંદુળ હતા, પણ કૃષ્ણને તો એમાંથી પ્રેમની સુગંધ આવી અને એ જ પ્રેમે દ્વારિકાની દિવાલોને ઓળંગી આ મિત્રતાને ઇતિહાસમાં અમર કરી દીધી. માટે આજે યુગો પછી પણ દુનિયા કૃષ્ણ સુદામાની દોસ્તીને સાચા મિત્ર પ્રેમના પ્રતીક તરીકે યાદ કરે છે. બોલો કૃષ્ણ સુદામાની, કૃષ્ણ સુદામાની મિત્રતાની.